નમસ્કાર મિત્રો, અમારી ચેનલ રાહુલ ટેક ઓફિશિયલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં જણાવીશ કે e-passport કેવી રીતે અરજી કરવી, કેટલી ફી અને શું છે તેની ખાસિયતો. જાણો સંપૂર્ણ માહિતી, તો વિડીયો પૂરો જોજો. વિડીયોમાં વિગતે માહિતી આપેલી છે. e-passport અથવા ઇલેક્ટ્રોનિક પાસપોર્ટ હવે ભારતમાં ઉપલબ્ધ છે. તમે સામાન્ય રીતે તેના માટે પાસપોર્ટ ઓફિસ અરજી કરી શકો છો. તે સૌપ્રથમ 1 એપ્રિલ 2024ના રોજ વિદેશ મંત્રાલય દ્વારા પાયલોટ પ્રોગ્રામ તરીકે શરૂ કરવામાં આવ્યું હતું. શરૂઆતમાં ફક્ત થોડી પાસપોર્ટ ઓફિસ જ તેને જારી કરી રહી છે, પરંતુ તે ટૂંક સમયમાં વધુ કેન્દ્રો પર ઉપલબ્ધ થશે. e-passport જૂના પાસપોર્ટ જેવો દેખાય છે, પરંતુ તે વધુ સ્માર્ટ અને વધુ સુરક્ષિત છે. તે તમારા ફિંગરપ્રિન્ટ, ફોટો અને અન્ય માહિતી ડિજિટલ સંગ્રહિત કરે છે. આ એરપોર્ટ પર પાસપોર્ટ તપાસને ઝડપી બનાવે છે અને નકલી પાસપોર્ટની શક્યતા ઘટાડે છે. તેથી જો તમે વિદેશ મુસાફરી કરો છો અથવા તાત્કાલિક પાસપોર્ટની જરૂર હોય તો e-passport મેળવવો વધુ ફાયદાકારક છે. તો ચાલો જાણીએ e-passport શું છે. e-passport એ જૂના પાસપોર્ટનું આધુનિક અપડેટ છે. તેમાં નવી ટેકનોલોજીનો સમાવેશ થાય છે, જે તમારી માહિતીને વધુ સુરક્ષિત બનાવે છે. તેમાં RFID chip અને એન્ટેના હોય છે. આ ચીપ તમારી વ્યક્તિગત માહિતી અને બાયોમેટ્રિક ડેટા, જેમ કે ફિંગરપ્રિન્ટ અને ફોટો સંગ્રહિત કરે છે. બાહ્ય રીતે તેને પાસપોર્ટના આગળના કવર પરના નાના સુવર્ણ ચિહ્ન દ્વારા સરળતાથી ઓળખી શકાય છે. જો કે તે નિયમિત પાસપોર્ટનો વિકલ્પ નથી, પરંતુ ફક્ત સુરક્ષિત અને ઝડપી વર્ઝન છે. e-passport માટે કેટલી ફી છે? જો તમે e-passport મેળવવા માંગતા હો તો સરકારે અલગ અલગ ફી નક્કી કરી છે. તમારે 36 પાનાની પુસ્તિકા માટે 1500 રૂપિયા, 60 પાનાની પુસ્તિકા માટે 2000 રૂપિયા. આ પણ સામાન્ય પ્રક્રિયાનો એક ભાગ છે. જો તમને ઝડપથી પાસપોર્ટની જરૂર હોય તો તમે તાત્કાલિક પ્રક્રિયા પસંદ કરો છો, તો તમારે વધારાનો ચાર્જ ચૂકવવો પડશે. e-passportના ફાયદા અને તેની ખાસિયતો શું છે? વધેલી સુરક્ષા. નવી ટેકનોલોજીનો સમાવેશ કરવામાં આવ્યો છે. પાસપોર્ટમાં ઇલેક્ટ્રોનિક ચીપ હોય છે. તમારા ફિંગરપ્રિન્ટ, ચહેરાનો ફોટો, આઈરિસ સ્કેન સાચવવામાં આવે છે. નામ, જન્મ તારીખ અને પાસપોર્ટ નંબર જેવી વ્યક્તિગત માહિતી પણ સુરક્ષિત છે. ચીપ કોન્ટેક્ટલેસ અને એન્ક્રિપ્ટેડ છે, એટલે કે તે સરળતાથી ચોરી શકાતી નથી. તે ICAO આંતરરાષ્ટ્રીય ધોરણો અનુસાર ડિઝાઇન કરવામાં આવી છે. નકલી પાસપોર્ટ બનાવવા મુશ્કેલ છે. e-passport માટે કેવી રીતે અરજી કરવી? પ્રથમ સત્તાવાર પાસપોર્ટ સેવા પોર્ટલની મુલાકાત લો. તમારો એકાઉન્ટ બનાવો અથવા લોગિન કરો અને e-passport ફોર્મ ભરો. પછી તમારા નજીકના પાસપોર્ટ સેવા કેન્દ્ર પર અથવા પોસ્ટ ઓફિસ પાસપોર્ટ સેવા કેન્દ્ર પર પસંદ કરો. પછી ફી ઓનલાઈન ચૂકવો, એપોઇન્ટમેન્ટ શેડ્યુલ કરો અને તમારા પાસપોર્ટ કેન્દ્રની મુલાકાત લો. આ વિડીયોમાં આટલું જ. મળીએ નવા વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવો વિડીયો અપલોડ કરું તો તેની માહિતી તમને સૌથી પહેલા મળી રહે.